આજે મિત્રો આપણે માઇક લેવા છે. એમ કહેવાય કે આ માઇક સસ્તું છે પણ 10,000ના માઇકને ટક્કર આપે એવું છે. આ માઇક છે એ ગ્રેનારોનું છે. આની અંદર શું શું વસ્તુ આવે છે, કેટલાનું આવ્યું છે, પહેલાં આપણે અનબોક્સિંગ કરી લઈએ.
જેવું ઓપન બોક્સ કરશો એટલે આવી રીતનું તમને ગ્રેનારો માઇક જોવા મળી જાય. તેમની સાથે તમારે ચાર્જિંગ કેબલ અને વરસ દિવસની વોરંટી કાર્ડ પણ મળી જાય. એમની સાથે તમને એપલની પિન અને એન્ડ્રોઈડની પિન પણ તમને મળી જાય. એન્ડ્રોઈડ અને એપલમાં બેમાં વર્કિંગ થાય. બે રિસીવર આવે છે અને એક પિન આવી રીતની તમને મળી જાય. આ માઇકની સાઈડ તમને ડિસ્પ્લે પણ જોવા મળી જાય, જેથી કરીને તમે બધું વસ્તુ આરામથી જોઈ શકો. જોરદાર તો એ છે, આ માઇકની અંદર તમે ઇકો અવાજ પણ તમે કેપ્ચર કરી શકો છો.
આપણે આ માઇક છે ને 2107 રૂપિયામાં પીડ્યું હતું અને આનો અવાજ કેવો આવે છે, કેવી રીતે કામ કરે છે, કેટલી આની લેન્થ છે અને આમાં તમારે ઇકો અવાજ કરવો હોય ને એ પણ ઓપ્શન છે. તો એ તમામ વસ્તુ તમારે જોઈ ને તો આનો નેક્સ્ટ વિડીયો આવવાનો છે કે ભાઈ માઇકમાં અવાજ કેવો આવે છે, તો એ જોવા માટે ફોલો કરી લેજો. જય હિન્દ.